ગબ્બર પર્વત ઉપર માતા સતીના હૃદયનો ભાગ પડ્યો હતો. પાવાગઢમાં માતાજીના જમણા પગની આંગળી પડી હતી. આવી જ બધી માહિતી આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. ગુજરાતમાં આવેલી છે ચાર શક્તિપીઠ, જેનું પહેલું નામ છે અંબાજી શક્તિપીઠ, બીજું પાવાગઢ શક્તિપીઠ, ત્રીજું બહુચરાજી શક્તિપીઠ, પાંચમું ભરૂચનું અંબાજી શક્તિપીઠ. નવરાત્રિમાં માત્ર ઉલ્લાસનું નહીં પણ શક્તિની ઉપાસનાનું પણ પર્વ છે. ત્યારે દેશભરમાં આવેલી આધ્યાશક્તિ 52 શક્તિપીઠ પૈકી 4 તો ગુજરાતમાં જ છે. 3 શક્તિપીઠ ખૂબ જાણીતી છે, પરંતુ 52મીએ શક્તિપીઠ જેને શક્તિપીઠની માન્યતા મળીએ હજી 3 જ વર્ષ પૂરા થયા છે, જે ભરૂચમાં આવેલું અંબે માતાનું મંદિર છે. ગુજરાતમાં આવેલી 4 શક્તિપીઠ વિશે આપણે જાણવાના છીએ. એક માન્યતા એવી પણ છે કે ભગવાન શિવજીએ જ્યારે સતીના દેહ ત્યાગથી વિવળ થઈ ગયા હતા ત્યારે સતીનું સબ હાથમાં લઈને પૃથ્વી પર ઉલ્કાપાત મચાવી દીધો. પત્નીના વિયોગમાં ડૂબી ગયેલા શિવને એમાંથી બહાર કાઢવા માટે વિષ્ણુએ દેવી સતીના શરીરના સુદર્શન ચક્રથી અનેક ટુકડા કરી નાખ્યા. એ પૃથ્વી પર વિવિધ જગ્યાઓએ પડ્યા. એ ટુકડા જ્યાં જ્યાં પડ્યા હતા ત્યાં શક્તિપીઠ અસ્તિત્વમાં આવી. શક્તિપીઠ માત્ર ભારતમાં જ નહીં, પડોશી દેશ પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા અને નેપાળમાં પણ આવેલી છે. તો ચાલો આ ચાર શક્તિપીઠ વિશે જાણકારી મેળવીએ. તો પેલું છે અંબાજી શક્તિપીઠ, ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ, જ્યાં ભગવતી જગદંબાએ આરાસુરનો સંહાર કર્યો હતો. અહીં આવેલા ગબ્બર પર્વતના આરાસુર શિખર પર માતા સતીના હૃદયનો ભાગ ખરીને પડ્યો હતો. ગુજરાતની ઉત્તરમાં આવેલી અરાવલી પર્વતની ગિરિમાળામાં ગબ્બર આવેલો છે. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું અંબાજી ગુજરાતનું સૌથી મોટી શક્તિપીઠ છે. એનું મૂળ સ્થાનક તો ગબ્બર જ છે, જેને આરાસુરનું શિખર તરીકે ઓળખવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે ભગવતી જગદંબાએ અહીં આરાસુરનો સંહાર કર્યો હતો. આરાસુર ઉપરાંત માએ મહિષાસુર, ધૂમ્રલોચન અને શુંભ નિશુંભનો નાશ પણ કર્યો હતો. અહીં અખંડ ઘીનો દીવો આજે પણ સતત પ્રગટે છે. આ મંદિરનો વિસ્તાર ચાચર ચોકના નામથી પણ ઓળખાય છે. આ મંદિરમાં પગ મૂકતા મનની મલિનતા દૂર થઈ જાય છે એવી માન્યતા છે. આ શક્તિપીઠમાં બાળકૃષ્ણની બાબરી ઉતારવાની સંસ્કાર વિધિ થયેલી એવું પુરાણોમાં ઉલ્લેખ છે. આમ આ શક્તિપીઠ શ્રી કૃષ્ણના ચરણ સ્પર્શથી પણ પાવન થયેલી છે.
ગબ્બર પર્વતના આરાસુર શિખર પર માતા સતીના હૃદયનો ભાગ ખરીને એટલે આ શક્તિપીઠ સર્વ શક્તિપીઠોમાં હૃદય સ્થાન ધરાવે છે. ઘણાય પુરાણોમાં આ શક્તિપીઠનો ઉલ્લેખ થયેલો છે. નવરાત્રિમાં અહીં ચાચર ચોકમાં ગરબાની રમઝટ જામે છે. દેશ વિદેશમાંથી લોકો ચાચર ચોકમાં ગરબા ગાવા માટે ઉત્સાહિત હોય છે. તો મિત્રો, હવે બીજી શક્તિપીઠ વિશે જાણવાના છીએ, જેનું નામ છે પાવાગઢ શક્તિપીઠ, જે ગુજરાતમાં આવેલી છે. આ શક્તિપીઠમાં માતા મહાકાળી સ્વરૂપે વિરાજમાન છે. અહીં માતા સતીના જમણા પગની આંગળી પડી હતી. પાવાગઢ મહાકાળી માતાના શક્તિપીઠ તરીકે ઓળખાવામાં આવે છે. જ્યારે પણ આપણા અમદાવાદી મિત્રોને એક દિવસની રજા મળે કે તરત તેઓ આસપાસમાં આવેલી કોઈ સારી જગ્યાએ ફરવા જવા માટે વિચારતા હોય છે. પાવાગઢ શક્તિપીઠોએ જ્યારે ભગવાન વિષ્ણુએ સતી માતાના શરીરના ટુકડા કર્યા હતા ત્યારે અહીં માતાજીના જમણા પગની આંગળી પડી હતી, એટલા માટે આ શક્તિપીઠ અહીં છે. અહીં માતાએ મહાકાળી સ્વરૂપે બિરાજમાન છે. મહાકાળી માતાએ રક્તબીજ નામના રાક્ષસનો વધ કરવા માટે તેના શરીરના બધા જ રક્તનું સેવન કર્યું હતું. આ સિવાય માતા મહાકાળીએ ચંડ અને મુંડ નામના બીજા રાક્ષસોનું પણ વધ કર્યો હતો. ભક્તો અહીં દર્શન કરવા આવે છે. તેઓ પગથિયા ચડીને પણ માતાજીના દર્શન કરવા જઈ શકે છે અને જો કોઈ વડીલથી ચડાય એમ ના હોય તો તેઓ રહી અહીં આપેલા રોપવેની મદદથી પણ ઉપર ચડી શકે છે. પાવાગઢ એ પંચમહાલ જિલ્લાના હાલોલ નજીક આવેલું છે. ગુજરાતના પંચમહાલ જિલ્લામાં પાવાગઢનું મંદિર આવેલું છે. પાવાગઢ મહાકાળી માતાની શક્તિપીઠ તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિર ખૂબ જ પૌરાણિક, ઐતિહાસિક અને ધાર્મિક તથા પ્રવાસન સ્થળ તરીકે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજે લગભગ એવો કોઈ ગુજરાતી હશે જેને આ પવિત્ર શક્તિપીઠની મુલાકાત ના લીધી હોય. જ્યારે પણ આપણને એક બે દિવસની રજાઓ મળે છે અને આપણે કોઈ નજીકના સ્થળની મુલાકાત લેવાનું નક્કી કરીએ ત્યારે આપણા લિસ્ટમાં સૌથી પહેલાં નામ આવે છે પાવાગઢનું. લગભગ દરેક લોકો આવું વિચારતા જ હોય છે. અહીં જવા માટે તમે પ્રાઇવેટ સાધન પણ કરી શકો છો અને એસટી બસ પણ લઈ શકો છો. અહીં પાવાગઢ પાસે જો જાંબુ ઘોડાનું જ જંગલ આવેલું છે, તો તમે ત્યાં પણ જઈ શકો છો. તો મિત્રો, હવે જાણીશું બહુચરાજી શક્તિપીઠ વિશે, જે ગુજરાતમાં આવેલું છે. ગુજરાતમાં મહેસાણા પાસે આવેલા આ સ્થાન એટલે કે બહુચરાજીમાં સતીના માતાનો ડાબો હાથ પડ્યો હતો. ચૈત્ર મહિનામાં બહુ મોટો મેળો ભરાય છે બહુચરાજી શક્તિપીઠમાં.
ગુજરાતમાં મહેસાણા પાસે આવેલું આ સ્થાન એટલે કે બહુચરાજી કહેવાય છે. આ જગ્યાએ સતી માતાનો ડાબો હાથ પડ્યો હતો. આ મંદિરની એવી માન્યતા છે કે જો કોઈ બાળક સમયસર બોલતા શીખતું નથી કે પછી અટકી અટકીને બોલે છે, તો આ મંદિરની બાધા રાખવાથી બાળક જલ્દી જ બોલતું થઈ જાય છે. અહીં ચૈત્ર મહિનામાં બહુ મોટો મેળો ભરાય છે. બહુચરાજી ફક્ત 14 કિલોમીટર દૂર મોઢેરાના સૂર્ય મંદિરે આવેલું છે. તો જો તમે આ મંદિરે કે મોઢેરા જવાનું વિચારો છો તો બંને સ્થળની મુલાકાત જરૂર લેજો. હવે જાણીશું ભરૂચના અંબાજી શક્તિપીઠ વિશે. ભરૂચમાં આવેલા માતાજીના આ મંદિરમાં સૌથી પહેલા ચંદન અને સુખડામાંથી બનાવેલા માતાની મૂર્તિ સ્થાપના કરવામાં આવી હતી. ગુજરાતમાં આવેલા 3 શક્તિપીઠ ખૂબ જાણીતા છે, પરંતુ 52મી શક્તિપીઠ, જેને શક્તિપીઠની માન્યતા મળીએ હજી 3 જ વર્ષ પૂરા થયા છે, જે ભરૂચમાં આવેલું છે, અંબે માતાનું મંદિર છે. ગુજરાતમાં નર્મદા નદીના કાંઠે સૌથી વધુ વિવિધ દેવી દેવતાઓના મંદિર આવેલા છે, જે પૈકીમાં ભરૂચ શહેરમાં પણ વિવિધ પૌરાણિક મંદિરો આવેલા છે. જૂના ભરૂચના દાંડિયા બજાર તરીકે ઓળખાતા આ વિસ્તારમાં મા અંબાનું સ્થાનક આવેલું છે. અંબાજી, પાવાગઢ, બહુચરાજી બાદ હવે ભરૂચનું આ અંબાજી માતાજીનું મંદિર શક્તિપીઠ તરીકે ઓળખાશે. આ મંદિરની સ્થાપના વિશે પુરાણોમાં ડોક્યું કરીએ તો વર્ષ 1944માં આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. મંદિરમાં સૌપ્રથમ ચંદન અને સુખડામાંથી બનેલી માતાજીની પ્રતિમાની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. સમયના ચક્રની સાથે ચંદન અને સુખડમાંથી બનેલી માતાજીની પ્રતિમા ખંડિત થતા વર્ષ 1953માં મંદિરનો જીર્ણોદ્ધાર કરી આરસની પ્રતિમાનું પુનઃસ્થાન કરવામાં આવ્યું હતું. 71 વર્ષ જૂના આ મંદિરમાં દૈનિક 1000 કરતાં વધારે શ્રદ્ધાળુઓ માતાજીના ચરણોમાં શીશ નમાવી તેમના આશીષ મેળવવાનો પ્રયાસ કરે.